સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની રચના પર હવે સવાલ ઉઠ્યા છે. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ સમિતિની રચના પર સવાલ ઉઠાવ્યા. ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની રચનાથી સમાજ સહમત નથી તેવું પીટી જાડેજાએ જણાવ્યું. રાજકીય હેતુથી રચના કરવી હોય તો સીધી રીતે જાહેરાત કરો, સમાજને સાથે રાખવાની જરૂર હતી. સમાજને ખબર છે કે કેટલા લોકો રાજકારણ કરે છે તેવો પણ તેઓએ કટાક્ષ કર્યો. આ મંચથી ક્ષત્રિય સમાજમાં બેફાંટા પડશે. ક્ષત્રિય સંકલન સમિતિમાં અસ્મિતા મંચનું વિલીનીકરણ થાય તેવો પણ પીટી જાડેજાએ આરોપ લગાવ્યો.
બધા ક્ષત્રિયો સાથે ચાલે તો તો ક્ષત્રિયો સાથે ત્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી શકે કે આ કરે છે કોણ, બરાબર છે, આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય, આ કેટલા સમાજલક્ષી છે, બરાબર છે, સમાજના હિત માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, તો સ્પષ્ટપણે દેખાઈ આવે. અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને, બરાબર છે, સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજારને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો. એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો ટકા લાગે છે, અને રાજનીતિ હોય તો જાહેર કરો, અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઊભા ફાડિયા ન કરો. સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાઓ. આ સંકલન સમિતિને આપણે ખૂબ